સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે માળવા કંપાના કિસાના સ્વર્ગવાસ બાદ કરેલ ચક્ષુદાન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના માળવા કંપાના કિસાના સ્વર્ગવાસ બાદ કરેલ ચક્ષુદાન. કુદરતના ક્રમમાં જેનો જન્મ તેનું મરણ નિશ્ચિત છે. કેટલું જીવ્યા તે મહત્વનું નથી, પણ કેવું જીવ્યા તે મહત્વનું છે, જેનાથી વિશેષ મરણ બાદ પણ કોઈકના માટે ઉપયોગી થવું તે માટે મૃત્યુ બાદ ચક્ષુદાન કરી ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ બલરામ ભવનના ઉદ્ઘાટન વખતે કરેલ નિર્ણય સમર્થન આપતું તલોદ તાલુકાના માઢવા કંપાના મોહનભાઈ અર્જણભાઈ પટેલ સ્વર્ગવાસ થયા બાદ તેમના સુપુત્ર શ્રી મિતેશભાઈ દ્વારા હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ મારફતે લઈ જઈ ચક્ષુદાન કરી સમાજને તેમજ આમ જગતને પ્રેરણારૂપ કાર્ય કરેલ છે, જેને તલોદ તાલુકાના પ્રમુખ શ્રી કોદરભાઈ પટેલ દ્વારા પરિવારને અભિનંદન પાઠવેલ છે. આ માટે પ્રેરણારૂપ થવા માટે ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકાના પૂર્વ મંત્રી શ્રી અને કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા વડાલી ઈડર વિજયનગર ચાર રસ્તાની તાલુકા મંત્રીએ માર્ગદર્શન આપેલ હતું. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.